સડક એ દેશ અને દુનિયાની પ્રગતિનું એક અવિભાજ્ય અંગ છે, પરંતુ હાલ આ સડકો પર થઈ રહેલા અકસ્માતો ચિંતા અને ચિંતનનો વિષય બની ગયા છે. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષક ઋતુરાબાના માર્ગદર્શન હેઠળ porbandar પોલીસ અને જેસીઆઈ porbandar દ્વારા સતત એક મહિના સુધી આ માર્ગ અકસ્માતોને કેવી રીતે નિવારી શકાય તેની જાગૃતિ લાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેસીઆઈ અને porbandar પોલીસ દ્વારા નરસંગ ટેકરી ખાતે ઊભા રહીને ત્યાંથી પસાર થતા વાહનોનું નિરીક્ષણ કર્યું હતું. તેમાં હેલ્મેટ પહેરીને, સીટબેલ્ટ લગાવીને વગેરે માર્ગ સલામતીના નિયમોનું પાલન કરીને વાહન ચલાવતા વાહન ચાલકોને પ્રોત્સાહિત કરવા સન્માનપત્રો અર્પણ કરી તેમને એક જાગૃત નાગરિક અને આદર્શ વાહન ચાલક તરીકે બહુમાન કરવામાં આવ્યું હતું. આ બહુમાન પ્રાપ્ત થતાં વાહન ચાલકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં traffic P S I K B Chauhan, P S I K N Aghera, J C I પોરબંદરના પ્રમુખ આકાશ ગોંદિયા, સંદીપ કાનાણી, સંજય કારિયા, નિલેશ જોગિયા, કેતન કંટારિયા, અર્જુન કોટેચા, રુચિત ગંધા, A S I D D Vadhiya, A S I Kanbhai Jogal, head constable Ajaysinh Jadeja, T R B Rambhai Odedara, Rajeshbhai વગેરે ઉપસ્થિત રહ્યા હતા.